હેલો ગાઈસ, તો અમે પાછા ફરી પાછા આપણો બ્લોગ બનાવવા આવી ગયા છે અને અમે જાય છે બેટ દ્વારકા અને સરસ મજાનો સૂરજ પણ ઉગી ગયો છે. તો ચાલો ગાઈસ, આપણો વિડીયો સ્ટાર્ટ કરી દઈએ. તો ગાઈસ, અહીંયા એક ઓલી ફેક્ટરી આવી છે ટાટાની, જે સિમેન્ટની છે, બહુ મોટી સિમેન્ટની ટાટાની છે, જે અહીંયા છે દ્વારકામાં.
આ ટાટાની મોટામાં મોટી ફેક્ટરી છે સિમેન્ટની, બહુ મોટી છે.
તો તમને બતાવી દઉં, બહુ એટલે બહુ મોટી છે અને અહીંયા મજૂરો એટલા કામ કરે છે કે વાત જ પૂછોમાં, કેટલા કામ કરે છે માપ બાર, આપણું ગામ આખું આવી જાય એમાં એટલા મજૂર છે કામ કરે છે.
જે આપણે ટાટા સિમેન્ટ આવે છે ને, એ જ એ અહીંયા કંપની છે એની. એ જો આ તેનો ગેટ છે, જ્યાં ઓલા બધા વર્કર છે ને કામ કરવા છે.
બહુ મોટી છે. આ તેનો ગેટ છે,
બહુ મોટી છે.
અહીંયાથી છે, અહીંયાથી સ્ટાર્ટ થશે. હજી એમ તો આગળથી હતી.
જો બધા કામ કરવા જાય છે.
જો આ બધા જાય છે, આ બધા મોટા શેઠ આમ મોટા હોય છે કારીગર, કામ સીંધવાનું એવું બધું.
હા,
પછી આવશે મજૂર આગળ. હું તમને બતાવી, બે સાઈડમાં આટલા મજૂર છે, પણ એક સાઈડમાં તમને બતાવું છું, બીજી સાઈડમાં થોડાક બતાવીશ.
બહુ માણસો કામ કરે છે એમાં. કેટલા માણસો કામ કરવા જાય છે બોલો.
જો આ બધી આ બધું એનું જ છે ટાટાનું.
હજી
જો આ બધા મજૂર જાય છે, જેન્ટ્સ લેડીઝ બધા છે એમાં, પીળી ટોપી પહેરીને, લીલી ટોપી પહેરીને એ બધા જાય છે અહીંયા ટિફિનો લઈ લઈને.
બાઈઓ અને જેન્ટ્સ ને બધા છે.
બે સાઈડમાં આટલા મજૂર છે, આટલી ગાડીઓ આવી છે ને તો વાત જ પૂછોમાં, તમે હોત તો તમે પણ ગાંડા થઈ જાય જોઈને.
તો હજી બધા કામ કરવા વાળા આવે જ છે. જો બે સાઈડમાં એટલું છે,
તો આ સાઈડમાં પણ જરા એટલું પબ્લિક છે ને, એટલું વાત જ પૂછોમાં, આપણું ગામ છે એટલું એમ.
બે સાઈડમાં એટલું છે.
ગામમાં એટલા માણસો માણસો ન હોય ને એટલા આવે છે. હજી લાઈનમાં જ છે. કેટલી આજે દરિયો આવી ગયો, વાહનને બહુ મસ્ત મસ્ત છે.
બોટું
મેં નથી આમ પાસેથી નથી કેમ બાકી બોટું છે, મને બહુ ગમે.
ક્યારેય જોઈ, આજે મેં.
વળી લાઈવ જોઈ લીધી, કેટલી બધી છે. જો કેમ ત્રિરંગાવાળી છે, અત્યારે બધી કાંઠે છે. કેમ બાકી હે, આ મોટી બોટ છે બધી કરતા જો છે ને, મને બહુ મજા આવે છે જોવાની.
ઓખા બંદર આવી ગયું છે આપણું. મૂળ છે બધા અહીંયા આવે છે ને કામ કરવા, અહીંયા ઓખા બંદર બહુ મોટું બંદર. બેટ દ્વારકા પણ આવી ગયું છે. બેટ દ્વારકા થોડુંક જ છે.
કેમ છે બોટ? એક નંબર. કેટલી બધી છે મોટી. આવી ગયો પુલ કૃષ્ણ ભગવાન. હવે તો બહુ મસ્ત બની ગયું છે પોર કરતા પણ.
તો આ બેટ દ્વારકાનો પુલ છે ને અહીંયા અમારે ફોટોશૂટ કરવાના છે. બહુ મસ્ત છે કૃષ્ણ ભગવાનનો. અહીંયા દરિયો છે ફરતો, આ દરિયા ઉપર પુલ છે. આ પહેલાં અહીંયા છે ને જે બોટ લઈને મૂકવાન જાતા બેટ દ્વારકામાં ને, હવે છે ને પુલ થઈ ગયો છે. એટલે બહુ સરસ છે ને રાતે પણ બહુ મજા આવે છે અહીંયા. તો અમે ફોટા શૂટ કર્યા છે, વિડીયો શૂટ કર્યા છે અને બોટ જો જાય છે. મેં કોઈ હાલતી બોટ નથી જોઈ રિયલમાં, <laughs> આજે જોઉં છું. જો કે ફોનમાં તો જોતા જ હોય છે, વિડીયોમાં તો, પણ આવી રીતે રિયલ નથી જોઈ, એટલે તમને રિયલ બતાવી દઉં છું.
ગાઈસ, હું તમને બોટ જે હાલતી હતી ને એ બતાવું છું. એવી મસ્ત હાલ આમ દરિયામાં હાલતી હું જોતી હતી, મને બહુ ગમ્યું. અમે ફોટોશૂટ પણ બહુ કર્યા, વિડીયો પણ બહુ ઉતાર્યા છે. બહુ મજા આવી છે અહીંયા, તમે જોઈ શકો છો. અહીંયા બહુ મજા, રાતનું ડેકોરેશન જોરદાર હોય છે. જોકે અમે પોર આવ્યા હતા ને, પોર અમે જોકે પહેલા મહિનામાં નહીં, બારમા મહિનામાં આવ્યા હતા, તો અમે રાતે અહીંયા આવ્યા હતા, એટલે અમે રાતે ફોટોશૂટ કર્યા, બહુ સરસ આવ્યા હતા, અમને બહુ ગમ્યું હતું. આજે આ વખતે અમે દિવસે એટલે બે ભેગા થઈ ગયા, દિવસના રાતના બે, પણ બહુ મજા આવી છે. એમાં કમલેશભાઈ ફોટો શૂટ કરે છે, બધા ફોટોગ્રાફર બની ગયા છે આજે મારા માટે. હજી નાસ્તો પણ બાકી છે, બધું બાકી છે. આ તો પછી અમારે નાગદ્વારા જવાનું છે, હજી ગોપી તળાવ પણ જવાનું છે, એટલે અમે કહીએ કે પહેલાં અહીંયા ફોટોશૂટ કરી લઈએ, પછી તો પાછું કંઈ આવે છે નહીં. પછી કદાચ જો દ્વારકાધીશને કૃપા હશે તો પોર આવશું પાછા આપણે. એટલે હવે તમને દરિયોની બતાવી દઉં, બહુ મસ્ત છે. વાહન આમ મોટા મોટા ઓલા શું કહેવાય વાહન કહે ને, વાહન પણ કહે ને સ્ટીમર પણ કહે છે. આમ દૂર દૂર સુધી બહુ છે ચાચા બધા એમ. દરિયો અને પવન બહુ મસ્ત છે, બહુ મજા આવે છે. પછી બોટ જાય છે, આગળ આવી હતી પાછી જાય છે. જો તમને ઝૂમ કરીને બતાવી દઉં ગાઈસ, જો કેવી સરસ હાલે છે, મને બહુ ગમે. <laughs> જો આમ તમે જ્યાં દેખશો ને ત્યાં આ બોટ જ હશે. જો બહુ બોટું છે ઓખા બંદર. હા કમલેશભાઈ,
હમ ઓખા બંદર.
જો બીજી આવી, બીજી આવી, મોટી મોટી આવી. હા આ તો બહુ મોટી આવી.
કેમ બાકી હે ચાલે? જો એક ક્યાં અહીં પહોંચી છે, એ નાની હતી, આ બહુ મોટી છે. હવે અમે અત્યારે નીકળી ગયા છે ફાઇનલી બેટ દ્વારકાથી. ફોટા અને વિડીયો ઘણા શૂટ કર્યા છે, તો હવે નીકળીએ છીએ અને બેટ દ્વારકાને બાય બાય કરીએ છીએ અહીંયા. અત્યારે હવે હજી બધી પબ્લિક આવે છે. અમે તો જોકે વહેલા પહોંચી ગયા એટલે અમે વહેલા જ નીકળી જઈએ છીએ. હજી એમાં નાસ્તો કરવાનો બાકી છે અને હજી બધું કોઈ જવાનું પણ બાકી છે. પછી ઘરે પાછું જવું હોય, ઘરે પહોંચવું પડીએ ને.
પહેલાં કરતાં અહીંયા બહુ સરસ સુવિધા થઈ ગઈ છે. પહેલાં આવું કંઈ હતું નહીં, અત્યારે બહુ સરસ થઈ ગયું છે. પોરે એટલું બધું કંઈ હતું નહીં, આ બધું નવું બન્યું છે ને રોડ ને બહુ સરસ છે. રાતના આવો તો રાતનું પણ બહુ અહીંયા સરસ ડેકોરેશન હોય છે લાઇટિંગવાળું. રાતના તમને બહુ મજા આવશે, દિવસના પણ બહુ મજા આવશે. બધું જોવા મળે દરિયોને. રાતના દરિયો ન દેખાય, બોટ દેખાય જો કે લાઇટ હોય કે નહીં એટલા માટે. તો અહીંયા સરસ છે, આપણે દેવ દેવભૂમિ દ્વારકાનું છે આ, જરૂર વિઝિટ કરજો.
ગોપી તળાવ પહોંચી ગયા છે અને દર્શન કરવા જાય છે. અમે જો કે આવ્યા નથી ત્યારે. બસો પણ બહુ આવી છે. જે બસો જો નકરી બસો જ દેખાશે તમને, હે ને. નાની મોટી સ્ટોલ પણ ઘણી છે. ખીરા અને જમરૂખ ને એવું બધું વેચે છે અહીંયા. ગનેકા જ્યુસ, ખમણ ઢોકળા, ફાફડી, જલેબી ને એવું બધું વેચે છે. રમકડા વગેરે, ચનાચોર. જ્યાં ઓલી દ્વારકામાં ઓલી છાસનું કે છે ને, તે છાસ પણ વેચે છે.
અહીંયા ગોપી તળાવનું બહુ રહસ્ય છે. તળાવ નથી જો કે અહીંયા આ બધું મંદિર છે અને બધું રાસ રમ્યા હતા ને એવું બધું છે. તો અહીંયા અમે એક બાબાને પૂછ્યું હતું ને તો અહીં ક્યાંથી રસ્તો જાય, તો અમે રસ્તાનું પૂછ્યું હતું ને તો કીધું હતું કે ગોપીઓ અહીંયા સમાઈ ગયું હતું, બધું ભેગા રમતા હતા, રાસ રમતા હતા, પછી ગોપીઓના અવયવ હતું એવું બધું કંઈક કીધું હતું રહસ્ય. જો કંઈ એને ખબર હતી, મને તો ઘણું ખરું ભૂલાઈ ગયું છે. એ કીધું તોય મને ભૂલાઈ ગયું છે. ઘણું એવાનું કીધું છે કે પછી ઉપરવાળાને ખબર એ કે ગોપીઓના કપડાં ચોરાઈ ગયા હતા અને એવું બધું હતું. જરૂર અહીંયા આ શું કોણ મીરાબાઈ ગિરધારી બાપા. એટલે પછી કપડાં ચોરાઈ ગયા હતા ને ગોપીઓના, તો એ પછી એમાં ને એમાં સમય ગયું એમ કહે છે. એટલે એ ભાભા કહેતા હતા, ત્યાંના રહેવાસી છે અહીંયાના. એટલે એ ફોટોગ્રાફરની મનાઈ કે ને પછી ફોટા વીડિયો શૂટ કરવા દે છે, કેવું સારું. તો જો તમને બધું જેટલું છે ગોપી તળાવ એટલું બધું તમને બતાવી દઉં. જોકે તળાવમાં એ કંઈ જોયું નથી, કદાચ આમ બીજી સાઈડમાં હશે મારા અંદાજે.
હમ
આ તો અહીંયા અંદર છે ને એટલે હું તમને બતાવી દઉં છું, કેમ કે પાછા પગ દુખે છે એટલે. રાજા રાની, લક્ષ્મીનારાયણ સોરી, બધા છે. એક એક ભગવાન અહીંયા છે પણ રાધા કૃષ્ણ, નરસિંહા, બધા રાસ રમવા આવ્યા હતા એવું બધું કહેતા હતા એ બાબા.
હમ
જોકે મોટી ઉંમરના હતા, એને ખબર હોય છે. અહીંયા રહેવા તો આપણે કેમ સોમનાથનું આપણને ખબર હોય છે, એટલે એ જ્યાં જવાનું હોય એટલે એને ખબર હોય છે. બહુ સરસ મૂર્તિઓ ને એવું બધું છે.
કાલે પેનો થોડો થોડો દૂધ. અહીંયા દહીં વેચવાવાળા બહુ હોય છે આવી રીતે. તો જમરૂખની એક પ્લેટ લેવા આવ્યા છે, પચાસ રૂપિયાની એક પ્લેટ હોય છે જમરૂખની, મસાલાવાળા કરી દે છે. જોકે જામવાળા મળે છે ને એવા ન થાય,
જો કે સાસણમાં મળે તેવા હોય નહીં. સાસણમાં તો બહુ સરસ હોય છે.
જામવાળાની તો અલગ જ વાત છે. જામવાળા બહુ સરસ હોય છે.
મને સાસણના બહુ જમરૂખ ભાવે છે, ત્યાંનો મસાલો મને બહુ ભાવે છે.
આપણું હોય ને આ તો આપણે લઈએ છીએ ટેસ્ટિંગ માટે જ લઈએ છે.
હું મસાલો તો લઉં જ વધારે. જોકે હું પૈસા વધારે દસ વીસ આપી દઉં છું મસાલાના, એટલે હું વધારે મસાલો લઉં છું. એ જમરૂખ બહુ ભાવે.
ખીરા બહુ છે અહીંયા, જ્યાં જોઈએ ને જમરૂખ ને ખીરા બહુ હોય છે જ્યાં જોઈએ ને.
આ તો કંઈ ઠીક નથી લાગતા મને. હવે આપણે આગળ વધીએ.
તો કે અમે આ લીધું છે જમરૂખની પ્લેટ, પચાસ રૂપિયાની પ્લેટ આવે. કોઈ પણ જમરૂખ મોટું નાનું ગમે હોય પ્લેટ કરી દઈએ એક. અમે દર્શન કરી લીધા છે અને જે ગોપીનું બધું અહીંયા હતું ને રાસ રમ્યું હતું ને અહીંયા સમાઈ ગયું હતું બધી ગોપીઓ, એટલે એનો વિડીયો બધો કર્યો છે, ઉતાર્યો છે, એટલે તમને જોવા મળે, જાણવા મળે, એટલે તમને પણ બતાવી દઉં છું, તમને પણ દર્શન કરાવી દઈએ. અમે તો દર્શન કરી લીધા છે, હવે અમે નીકળીએ છીએ. ગાડીએ જાય, ગાડી કેમ કે આગી છે, અહીંયા હાલીને જવું પડશે. અહીંયા આઈડી બસો ને એવું બધું હતું ને એટલે ટ્રાફિક એ બહુ હતું, માણસો બહુ હતા, એટલે ગાડી ઠેઠ ઓલી છે, બસ ને આડી છે અમારી ગાડી, જો દેખાતી હશે ત્યાં જવાનું છે.
તો ગાઈસ, અમે નાગેશ્વર પહોંચી ગયા છીએ. કેમ કે ગોપી તળાવથી કઈ દૂર જ છે જ નહીં, કાંઈક ત્રણ ચાર કિલોમીટર હશે મારા અંદાજે. કેમ કે ગાડીમાં મને કદાચ લાગતો નહીં હોય બહુ જાજુ, એટલું કઈ બહુ દૂર છે ને, એક જ રસ્તામાં છે, રસ્તામાં જ આવે છે. ત્યાં અમે પહોંચી ગયા છે ને બધા ઉતરે છે. એ બસો ને એવું જ છે. ભાઈ ગરમ થઈ ગયા છે, જો ચોખ્ખો થઈ ગયો છે. હા છે નાગેશ્વર. તો અમે અત્યારે દર્શન કરવા જઈએ છીએ. જો કે અહીંયા ફોન અલાઉડ છે એવું લાગે છે, બધાના હાથમાં ફોન છે એટલે મેં પણ વિડીયો ચાલુ કરી દીધો છે. તમને ખબર જ છે કે મારા હાથમાં ફોન હોય એટલે હું વિડીયો ચાલુ કરી દઉં છું. જો કે દાદા થાકી ગયા હતા તો દાદા એ નથી. હવે તો ફરવાનું બહુ છે, અહીંથી પાછું આમ જવાનું, પાછું ઓલી કાજે હારું ગજબ છે હો, કેટલું આમાં આમાં ફરવાનું છે. તો ગાઈસ આવું છે મંદિરોમાં, જ્યાં જાય ને આમ સર્કલ જ ફરવાના. તો કે પગો છૂટા થાય. બા એ પૈ પાછું અહીંયા આવવાનું, બસ પાછું અહીંથી આમ જવાનું. બા કેમ ગોળ ગોળ ફેરવે साहब, क्या करे, अब तो चलना तो पड़ेगा। इस बार न घुमाना घुमाना ही लगता है। देखो सब कुछ घुमा घुमा के एक जगह पे लाते हैं, तब तक तो हमारा पैर भी दर्द से हाव काप उठते हैं, क्या करें। પૈતું આ એટલું પૈતું તો પાછું અહીંયા આવ્યું કાંક. આમાં લગભગ ડાયરેક્ટ જવાનું હોય તો સારું. નહીં બા, હવે ડાયરેક્ટ જાવ છે, ડાયરેક્ટ હવે ડાયરેક્ટ આવ્યું છે. બોલો શું કરવું, આ મંદિર પણ કેમ કરે? જો કે ફોન અલાઉડ છે એટલે સારું છે મારા માટે તો. મને તો એટલું જ જોતું હોય છે કે ફોન અલાઉડ હોવું જોઈએ એટલે વિડીયો ચાલુ કરી દઈએ. જય ભોલે બાબા. આ મંદિરની અંદર પણ ફોન અલાઉડ છે. હવે અહીંયા એટલે આ શું, આ પાછી રેલિંગ આવી ગઈ, શું કરી લેવું? નકરો ઘૂમવાનું. બા કઈ ગયા? એટલે અંદર એ બધું મળતું લાગે છે.
તો ઓલી સાઈડ મંદિર મંદિર છે એટલે બા વાઈટ આપણે રહીએ. અહીંયા આવું બધું છે. બા ક્યાં પહોંચ્યા? ત્યાં પહોંચ્યા છે. તો આવું બધું હોય છે અહીંયા. મેં પેલી વાર જોયું છે. આ કેટલા કેટલા હજારનું હોય છે એક એક થાળ. બહુ સરસ છે. સાધીને નામ લઈ ને લૂંટે, નકરા લૂંટે. તો મંદિર સરસ છે. બા લોટસ જો આવી રીતનું આવા હાલ લેવાનું આવે. જો કે પોલીસ સાહેબ પણ આવી ગયા છે અહીંયા. પોલીસ ઊભા છે તો પણ વીડિયો તો ઉતારવાનો છે, કે અહીંયા બધા ફોટા વીડિયો ક્લિક કરે છે એટલે બહુ પબ્લિક છે અહીંયા. તો જો નાગેશ્વર મંદિર કે નાગદ્વાર છે કે નહીં, એમાં જો આવી રીતનું પબ્લિક હોય છે ને ગોળ ગોળ ફરવાનું હોય છે. જો કે નીચે અમે ગયા નથી. વિપુલભાઈ ફોટો ક્લિક કરતા હતા. તો અહીંયા છે ભોળેનાથ મંદિર. અહીંયા એક બાબા બેઠા છે. બાબા બાપા છે. તો આ છે અહીંયા શિવલિંગ ને જેને પૂજા કરવાની હોય છે એ જ નીચે જઈ શકે છે, બાકી નહીં. આ નંદી બાબા અહીંયા છે. જો કે નંદીને તમે જોયા નહોતા. હિમાલય પર્વત છે નાનો. જો કે આપણે ત્યાં હિમાલય જે સાચો છે ત્યાં ન જઈ શકીએ, પણ અહીંયા તો આવી શકીએ. બહુ સરસ છે. ગણપતિ, કાર્તિક ને શિવ પાર્વતીના ખોળામાં બેઠા છે અને પાણી વહે છે. બહુ સરસ છે. તમને બતાવી દઉં. જય ભોલેનાથ. તો આ છે હિમાલય. હિમાલયનું શિખર છે. જો આ પાણી કેમ વહે છે, સરસ છે, સરસ છે. તો કેમ પાણી વહે છે, ઉપરથી વહે છે. જો કે મોટે માંડ્યું હોય ને આમાં. જો ગણપતિ ને કાર્તિકેયન બેઠા છે. કેવું સારું છે, સરસ. કેવું બોલે છે, સમજાય નહીં. તો આ છે ને મૂર્તિ બહુ જબર છે, બહુ એટલે બહુ મોટી છે, વિચારો કરતા મોટી. આ શનિદેવનું મંદિર છે.
ભોલે બાબા. નહીં નહીં, એટલી મોટી મૂર્તિ કહું. જો કે બા થાકી ગયા છે હાલે હાલે ને, કેમ કે હાલવાનું બહુ વધી જાય છે. નકરો હાલવાનું હાલવાનું, હવે તો પગ પણ દુખે છે, કેમ કે ખાધા પગ પીધા વિના હાલીએ છે નકરા. પક્ષી બહુ સરસ છે. આમાં શું છે? તો કેમ ને બોલો, ભોળાનાથનું હોય ને. હા, એટલે લે હનુમાનજી, જય હનુમાનજી. એમાં માછલા છે અવડા અવડા બધા, એમાં નાખે ને ખાવાનું. હમ અહીંથી હવે નીકળી જાય છે. બહુ આયલા હો પણ આ આવ્યા છે ગન્ને કા જ્યુસ.
હાય ગાઈસ, તો અમે અટાણે નીકળી ગયા છે, દ્વારકા પણ વટી ગયા છે અને પોરબંદર પહોંચવા આવ્યા છે. હવે હોટલ ગોતવાની છે આગળ, એટલે જમી લઈએ, કેમ કે બહુ મોડું થઈ ગયું છે એટલા માટે. તો હવે ઘરે જાય છે, તો જો કે સોમનાથ એવું લાગશે તો જાતા જાશું. તો આ ભાગ બીજો છે, એટલે આ વિડીયો હવે the and પણ કરવો છે, કેમ કે લાંબો બહુ વિડીયો થઈ ગયો છે, એટલે તમને પછી કંટાળો આવે, એટલે એના કરતાં આમ the end કરી દઈએ છીએ. પાછા બીજા વિડીયોમાં મળીએ. તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બીજા વિડીયો તમને મળીએ પાછા, ત્યાં સુધી બાય.